જે NEETના વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે સરકારે છેડા કર્યા છે, જે ઈસમોએ છેડા કર્યા છે, એને યોગ્ય ન્યાય આપવામાં આવે એ માંગ સાથે આજે એનએસયુઆઈ રોડ પર ઉતરી છે.
Gujarat Pravasi Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમે આ જે સ્કેમ થયો છે એમાં સીબીઆઈ એજન્સીની માંગ કરીએ છીએ અને ભાજપ સરકારને રાજીનામું આપવા કહે છે કે પરીક્ષા જો તમારી સરખી રીતે ના લેવાતી હોય તો તમે રાજીનામું આપી દો.
NEETમાં થયેલ ગેરરીતિ, ગોલમાલ, પેપર લીક સહિતની બાબતોની સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ ફોરેન્સિક તપાસ થાય.
જે 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કર્યા છે, આ સાખી લેવામાં નહીં આવે અને આ આંદોલન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવશે. ભાજપ સરકાર હાય હાય. તમે જે રીતે જોયું છે, મુર્દાબાદ, મુર્દાબાદ. એને યોગ્ય ન્યાય આપવામાં આવે એ માંગ સાથે આજે એનએસયુઆઈ રોડ પર ઉતરી છે. અમે આ જે સ્કેમ થયો છે એમાં સીબીઆઈ એજન્સીની માંગ કરીએ છીએ અને ભાજપ સરકારને રાજીનામું આપવા કહે છે કે પરીક્ષા જો તમારીથી સરખી રીતે ના લેવાતી હોય તો તમે રાજીનામું આપી દો. જે 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ. ખાસ કરીને ગુજરાત સરકાર તો પેપર ફોડવામાં મોખરે હતી, પણ હવે ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર પણ પેપર ફોડવામાં મોખરે થઈ ગઈ છે. એનટીએ દ્વારા 24 લાખ વિદ્યાર્થીઓને જે NEETની પરીક્ષા હતી કે એમાં મોટા પાયે સ્કેમ થયો છે અને આ સ્કેમ કાલે સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે 1500થી વધારેના જે વિદ્યાર્થીઓ છે, 63 જેટલા, કે આ વિદ્યાર્થીઓને જે ગ્રેસિંગ આપવામાં આવ્યા હતા, આ ગ્રેસિંગને રદ કરવામાં આવે અને નવેસરથી એની રીનીટની પરીક્ષા લેવામાં આવે. અને ઘણા સ્ટેટો એવા છે કે એ સ્ટેટોમાં જે NEETના કૌભાંડ કરનારા લોકો પકડાણા છે, એટલે ક્યાંક ને ક્યાંક આમાં મોટો સ્કેમ થયો છે એ સાબિત થાય છે. અને સરકાર કોને આની જાંચ આપે છે? સરકાર જે એનટીએ છે કે જે પરીક્ષા લે છે, તો એને જાંચ આપવાથી આમાં કોઈ જે સત્ય છે એ બહાર આવવાનું નથી. સરકારે ખરેખર સીબીઆઈને જાંચ આપવી જોઈએ, જેથી કરીને જે આ 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે કોઈએ છેડા કર્યા છે એને કડકમાં કડક સજા થાય અને યોગ્ય ન્યાય મળે. ઘણા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેને 5000મો ગયા વર્ષે રેન્ક હતો, આ વર્ષે સીધો 60,000 કે 70,000મો રેન્ક થઈ ગયો, તો આ કઈ રીતના પોસિબલ થઈ શકે? ઘણા લોકો ટોપર એવા છે કે 720માંથી 716, 718 એવી રીતના માર્ક છે, પણ એમાં એવી હોય છે કે ભાઈ એક માર્ક પર ખોટો પડે તો 5 માર્ક સીધા કપાતા હોય છે, તો 715 માર્ક હોય તો એ વેલિડ ગણાય છે, તો 717 18 માર્ક કઈ રીતના પોસિબલ છે? એટલે આ ઘણી બધી જે ગોટાળા છે એ સ્પષ્ટ દેખાય છે. અમારી એક જ માંગ છે કે સીબીઆઈ તપાસ કરવામાં આવે અને રીનીટની પરીક્ષા, NEETની ખરેખર તો પાછી પરીક્ષા લેવી જોઈએ, જેથી કરીને જે ઓરિજિનલ જે સાચા વિદ્યાર્થીઓ છે એને ન્યાય મળે.
એનટીએ હાય હાય, નીટના વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. નીટના વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, એનટીએ હાય હાય, પેપર બંધ કરો, બંધ કરો, બંધ કરો, પેપર ગોટાળા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. એનટીએ હાય હાય, હાય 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 હાય. એનટીએ હાય હાય હાય. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર મુર્દાબાદ, ભાજપ હાય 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 હાય. જે આ કેન્દ્ર સરકાર જે 24 લાખ વિદ્યાર્થીઓ સાથે નીટમાં મોટા પાયે તાત્કાલિક સીબીઆઈ માંગ કરીએ છીએ. અમે સજા આપવામાં આવે. આપણે વાત કરીશું, શું કહેશો અત્યારે? જે ભારતીય
થોડાક
એનટીએ હાય હાય, એનટીએ હાય. મુર્દાબાદ, મુર્દાબાદ. આ સાચી લેવામાં નહીં આવે અને આંદોલન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવશે. ભાજપ સરકાર હાય હાય.
તમે જે રીતે જોયું છે કે અત્યારે
લઈ જવાના.